રાખો. સ્ત્રીને સન્માનની, માની સન્માનની વાત કરતા હોય તો પહેલાં તમારા ઘરની સ્ત્રીને સન્માન આપવાનું શરૂ કરો, કે જેથી કરીને બાળકને એમ થાય કે આવતા જગતમાં કોઈ પણ, અત્યારે દરેક મમ્મીઓ છે એને નાના મોટી પોતાના ફરિયાદો જે છે ને પતિ સાથે, એના પતિ સાથે ફરિયાદ નથી, એકચ્યુઅલી મમ્મીના ઉછેર સાથે ફરિયાદ. આને શીખવાડ્યું નહીં ટુવાલ ન મુકાય અહીંયા, તો તમારે જે ફરિયાદો તમારા પતિ માટે હોય એ તમારા બાળકને ઉછેરમાં ધ્યાન રાખો કે આવતા દિવસોમાં તમારે ત્યાં કોઈક સ્ત્રી આવે ને તો તમને પગે લાગવા કે શું દીકરો બનાવ્યો સંસ્કારી. આ બધી વાતો, વિચારો અને તે તમારા માટે છે. અને આમ જુઓ ને તો બાળકના ભવિષ્ય કરતાં વધુ તમારા વૃદ્ધત્વ માટે છે. ભલે અત્યારે બધા એવું કહેતા કે વૃદ્ધાશ્રમોમાં મૂકી આવતી પેઢી છે, ના કરતા, પણ વૃદ્ધાશ્રમો ઊભા કરવામાં ક્યાંક હું ને તમે જ જવાબદાર છીએ. આપણા વિચારોને આપણો ઉછેર જ જવાબદાર છીએ. આપણા સંસ્કારોનું ક્યાંક નિરૂપણ ઓછું થયું. આપણે વૃદ્ધત્વનું મહત્વના આપણા સંતાનોને જુવાનીમાં સમજાવી શક્યા કે દાદા છે ને તો ગૂગલથી મોટું વર્ઝન છે. ગૂગલ પાસે જેટલા જવાબ છે ને એટલા જ દાદાના જ્ઞાનમાં છે, એટલા જ શાસ્ત્રમાં છે, એટલા ધર્મમાં છે, એટલા જ આ કેસરી વસ્ત્રોમાં છે. આટલો વિચાર આપી શકો. તમારા બાળકને બિનશરતી પ્રેમ કરો, સંભાળ આપો. જેટલું રોકાણ તમે એની આવતી પેઢી માટે કરવાના છો કે એની 7 પેઢી બેસીને ખાઈ શકે એટલું બેંક બેલેન્સ ઊભા કરો છો ને તો એની બીજી પેઢી તમને યાદ રાખે ને એટલો પ્રેમ તો એલા આપીને જાઓ. બાકી ગમે એટલા વીઘાના જમીનો હશે એ વેચીને ફોર્ચ્યુન ઉપર નામ જ લખવાના છે, ફલાણા ગામના, દાદાના નામ નહીં લખાય, ગામનું લખાશે. ભાવના વાવવાનું, જોડવાનું શીખવું, જેથી કરીને એ જગતમાં જ્યારે જ્યારે ઊભું થાય, તમે જતા રહ્યો ને તો એ ફલાણા ભાઈના દીકરો ને ફલાણા ભાઈના દીકરા તરીકે તમારું નામ બોલાય. સાહેબ, તકતીઓમાં નામ હશે ને તો ભૂલાય જશે, નવી તકતી જોડાય જશે, પણ જેના હૃદયમાં, જેના રસ્તામાં હૃદયમાં નામ હશે ને એના નામ ભૂલાતા તો વાર બહુ લાગે. આજે તે તમે સ્વામી વિવેકાનંદને નહીં ભૂસી શકો, તમે ગાંધીને નહીં ભૂલી શકો અને નહીં તમે સરદાર વલ્લભભાઈ પટેલને ભૂસી શકો, કારણ કે કરીને એવું ગયા કે ભૂસવા માટે જભ્યતા વહી જાય ને તોય ન ભૂસી શકાય. નામ લખવાથી નહીં, નામ કરવાથી બાળકને શીખવો. સુખ અને સગવડ વચ્ચેની ભેદ સમજાવો, શ્રદ્ધા અને અંધશ્રદ્ધા વચ્ચેનો ભેદ સમજાવો. તમને તમારા વિચાર થકી એને તમારી માટે લાગણી થવી જોઈએ, તમારા અભાવમાં એને મજા ન આવી જોઈએ. જેટલું એને ફ્રેન્ડ્સનું છે ને એટલું તમારું હોવું જોઈએ, જેટલું એને મોબાઈલનું વળગણ છે ને એટલું તમારા મમ્મીની હાથની રોટલીનું એને વળગણ હોવું, જેટલું પીઝા માટેની તડપ છે ને એટલી જ તમારી દાળ માટેની તલબ થવી જોઈએ. જેમાં ભાવ ને પ્રેમ ભળેલો હોય તો એ શક્ય બને. બાકી તમે માનતા હોય કે આખી જનરેશન મોબાઈલમાં રહે, મોબાઈલમાં એટલા માટે રહે કે મોબાઈલમાં જે દેખાતું જગત છે ને આપણે એટલું મહત્ત્વનું મજાનું ન બનાવી શક્યા કે બાળકને મોબાઈલ સિવાય તમારામાં રસ પડે. એટલે ખોટ મારામાં ને તમારામાં છે, બાળકમાં નહીં. એ તો ઉછળતું છે, જેમ શેપ આપો ને એમ મપાઈ શકાય એમ છે. તો આ શેપ આપવામાં, આ ઉછેરમાં તમે સૌ આગળ વધો અને એવી શક્તિ તમને પરમાત્મા પૂરી પાડે. તમે જે સંકુલમાં છો ત્યાંના શિક્ષકો એ વાતાવરણ સતત એ કામ કરે છે. ધન્યવાદ.